પેલા આ નાખ દઉં, આ નાખ દઉં પેલા સેવ મમરા. હે, સેવડા, સેવ મમરા પેલા નાખ દઉં.
ના ના.
મુઠ્ઠો ભરાઈ ગયો આખો. મમ્મી, તો નથી દેવી? હે, તો નથી દેવી? એને તો દેવું પડે ને. હું એકલા એકલા જ લઈ આવી છું, બધાને ખાવી પડે ને.
હા, પણ બધાય ખાવું. આ બાજુ બે.
મને આજ મન છું.
આ બાજુ બે.
તું કહેજો.
હું કહું?
હાલો ભાઈ, હવે ભેળ બનાવ્યો.
હાલો, જો આજે અમે ભેળ બનાવી છે અને વિવું બેનને ભેળ ખાવાનું મન થયું કાવ્યું. વિવુને ભેળ ખાવી છે ને તો આ મમરા લઈ આવી છે. બે પડીકા મમરા લઈ આવી છે.
એ ભાઈ,
મમ્મી મને ભેળ બનાવી દે, તો એને હાટું ભેળ બનાવું છું. વિવુને બહુ ભેળ ભાવે કાવ્યું.
ચટણી ભાઈ, ચટણી મટન બનાવીને,
ચટણી વાળી, પાછી ચટણી વાળી ભાવે. હા,
ચટણી માટે બનાવીને ગયા.
ચટણી હોત બનાવે ને. શેની ચટણી બનાવવાની?
આમાં નાખવાની છે મમરા બનાવ.
એ તો
ચટણી મટન બનાવીને ગયા.
ઓલી લેવી પડે ને, ના લાજવાબ પડીકું ચટણીનું એ ક્યાં છે?
ઈ હો.
આમાં ઓલી હોય જ, તીખી તો હોય જ.
ઓલી નથી નાખ દેવાય.
કઈ?
ઓલી ઉપર નથી પડી.
શાકમાં નાખી ને, એ નાખી દે. તીખું થઈ જાય, ખાય તું. આવી ભેળ કોને કોને ભાવે એ કમેન્ટમાં કહેજો. કાવ્યું કહી દે. વીવું જેવી ભેળ કોને કોને ભાવે મમરાની, તીખા મમરાની હો.
મને હું નાખી, હું નાખી, હું નાખી.
બીજું નાખ તું, બીજું તોડીને નાખ. નાખ દે. તૂટી ગયું.
ના, તૂટી ગયું. એવું ના.
કરી નાખું ને મિક્સ. ચલો, યમ્મી ભેળ બની ગઈ હો.
યમ્મી ભેળ બની ગઈ, ભેળમી.
એમ તો ખરી મિક્સ તો કરવા દે. એટલી ઉતાવળ જો, વ્યૂ બહુ ખાવાની ઉતાવળ છે. જો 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 જો, ભેળ ખાવાની એટલી બધી ઉતાવળ.
તો ના મોકલે, આપણે બધાય ખાયા.
હા, ટબુ ફીને આગળ કેમ બોલાવતી એ છે, ટબુ ફીને બધાય ખાય. પેલા હું ટેસ્ટ કરી લઉં, કેવી લાગે છે ટેસ્ટ કરી લઉં.
હું કરી.
યમ્મી. આ પકડ. હાલો બધા ભેળ ખાવા, અમે બધા ખાઈ લઈ ભેળ.